જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારા બધાને મારા ફરીથી એક નવા બ્લોગમાં. તો આજે અત્યારમાં આપણે આવી ગયા હતા વાડીએ. કલમું છે ત્યાં મેઢા નાખવાના છે, તો ત્યાં આવી ગયા. અને આ નેળમાં તમે આ રસ્તામાં ગારો તમે જોઈ શકો છો, ફૂલ ગારો છે આ વરસાદના કારણે. ગાડી તો અહીંયા જ મૂકી દીધી છે. ગાડી જ્યાંમાં એમ કે ગારો ભરાઈ જાય તો એટલા માટે ગાડીને બારી રાખી છે. આપણે અહીંયા આવીએ છીએ, આમાં હાલીને જવાનું છે. ગારો તમે જોઈ શકો છો, આગળ તો ફૂલ ગારો છે. અહીંયા તમે ગારો જોઈ શકો છો. આ વરસાદ ન હતો એટલે અહીંયા ફૂલ ગારો થઈ ગયો છે. આ ગારામાં જવું પડે છે. આમાં વરસાદના કારણે બધું પાણી ભર્યું રહે, પછી ગારો થઈ જાય. ચાલો જઈએ અંદર. તો મિત્રો, આ કલમો આમ જે ઢળી ગયેલ હોય એને આ દોરી બાંધવા આવ્યા છે આપણે. આગળ ઘડે હરાવડું આવી ગયું હતું સાટાઈ. ગારો છે, તમે જોઈ શકો છો. આમાંથી બધામાં બાંધવાના છે કલમોને. આ દોરીઓ આમ ઢમી ગઈ હોય. વાદળ છે જાડા મોટા, આગળ હરાવડું આવી ગયું હતું. તો ચાલો બાંધી દઈએ પછી જઈએ ઘરે. બાંધી દઈએ પછી ઘરે જઈએ. પછી બાંધવાના હવે બંધાઈ તો ગયા છે, પછી જવાનું છે ઘરે. તો મિત્રો, આપણે બપોરે ઓલી વાડીએથી ઘરે આવી ગયા હતા. અત્યારના સાડા છ વાગી ગયા છે. તો એ બપોર પછીને આપણે ઘરે આવીને ક્લિપ લીધી છે અને અત્યારે આપણે મેળી ઉપર આવી ગયા છે. ત્યાં ગારો તે બપોરે કલમોમાં લાકડા બાંધવા ગયા હતા, ત્યાં બંધાઈ ગયા છે. જ્યાં મોટી કલમો હતું અને પવન હમણાં બહુ જ ન હતો. હમણાં પાછો આજે અત્યારે છે નહીં, બાકી બે દિવસ પહેલાં ફૂલ પવન હતો, વરસાદ ને પવન, એટલે કલમોમાં હેઠું બાંધેલું હોય ને લાકડા નાખીને તો આમ હલચ્યું, એટલે આપણે અત્યારે છે નહીં. એટલે ત્યાં બાંધવા ગયા હતા દોરીને લાકડા બાંધી, એટલે કલમો હલે નહીં, ભાંગે ભાંગે નહીં. આટલું ગયા હતા બાંધવા. અત્યારે મેળી પર સાડા છ વાગી ગયા છે. તે બપોરે અગિયાર સાડા અગિયાર વાગે આવી ગયા હતા. પછી આપણે નાહી લીધા હતા. ત્યાં ગારો જોયું, બહુ જ ગારો હતો ત્યાં કેળામાં. અત્યારે મેળી પર આવી ગયા, સાડા છ વાગી ગયા છે.
The next day.
Good morning બધા મિત્રોને. તો બીજો દિવસ ઉગી ગયા છે ને અત્યારના વાગી ગયા છે અગિયાર. અને અત્યારે તમે જોઈ શકો છો વાદળ છે જાડા મોટું બહુ છે ને. નારળીમાં આ જવાર હજી મોટી થઈ નથી. હમણાં પવન ને વરસાદની બહુ હાલતી છે નહીં, વધતી છે નહીં. અને એમાં પાછા નારળિયું છે, આ નારળીનો છાંયો પડે એટલે જે ખેડૂત મિત્ર હશે તેને ખબર હશે કે છાંયો પડે ત્યાં ઓછું થાય બહુ.
જવાર કે કંઈ ઉગે, બહુ ઉગે નહીં, હા, નાની નાની છે અત્યારે તો. વરસાદના કારણે પાછો છાંયો પડે, હમણાં વરસાદ વધારે છે, પવન છે, એટલા માટે આવી થઈ ગઈ છે. જે ઓલું ખડ જેવું ઊભું છે. અગિયાર વાગે ગયા છે.
The next day.
Good morning બધા મિત્રોને. તો બીજે દિવસ સુઈ ગયા છે અને અત્યારે આપણે આવી ગયા છે ઢોરને પાણી પાવા. ઢોરને પાણી પાવા આવી ગયા છે. આજે તો તડકો છે, હમણાં રાત્રે વરસાદ આવતો છે ને, બે દિવસ જાડા મોટો તડકો રહેશે. હવે વાદળ ખાલી જાડા મોટું છે અને અત્યારે તડકો છે, તમે જોઈ શકો છો. અત્યારના સાડા અગિયાર વાગી ગયા છે, સવા અગિયાર, સાડા અગિયાર. તો ચાલો આપણે ઢોરને પાણી પાઈ લઈએ. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છે ઢોરને નીરવા. ઢોરને નીરવા આવી ગયા છે. અત્યારે ત્રણ વાગી ગયા છે ને અત્યારે વાદળ અને વરસાદ ગાજે છે. સંભળાતું હોય તો સંભળાતું હોય તો આમ મલ્લી ગાજે છે અને વાદળ છે અને આમ જાડા મોટો તડકો છે, બાકી વાદળ છે અને ગાજે છે. આપણે ઢોરને નીરવા આવી ગયા છે, ત્રણ વાગી ગયા છે. આ પતરા વરસાદ આવે પાણી અંદર ન જાય એટલા માટે અહીંયા આડા કર્યા છે. આ પતરા આ પતરા આમ નિરાણ ના પલ્લે એટલા માટે. આ શહેર છે એ નીરવાની છે. ત્રણ વાગી ગયા છે, ચાલો શહેર નીર દઈએ. તો મિત્રો, અત્યારે તમે જોઈ શકો છો સાટા શરૂ થઈ ગયા છે, પાંચ વાગી ગયા છે, વાદળ ફૂલ છે અને સાટા શરૂ થઈ ગયા છે. અને અહીંથી આ નિરાણ માટે વાઢી લીધી છે. આજે વેર છે એ નિરાણ માટે વાઢી લીધી છે. અહીં અંદર ઢોરને નાખી દીધી છે. અહીંયા આ ઢોરને એટલી વાઢી છે. આજે વરસાદના કારણે જાડા માટે ઢળી ગઈ હતી. આમાં જે ઊભી છે આ મોટી અડધી વાઢી લીધી, ઢોરને નાખી દીધી છે અહીંયા. તો અત્યારે વાદળ છે અને છાંટા આવે છે, વરસાદ આવવું છે. જોઈએ હવે કેટલો વરસાદ આવે. પાંચ વાગી ગયા છે, વાદળ છે.